દિવાળી જેવો માહોલ હાલમાં જોવા મળી રહ્યો છે. સાંજ પડતાની સાથે જ ભવ્ય આતશબાજી થઈ રહી છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. શહેરીજનોએ ફટાકડા ફોડીને ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે દિવાળીમાં જે રીતે ફટાકડા ફૂટતા હોય તેવા જ ફટાકડા હાલમાં અમદાવાદમાં ફૂટી રહ્યા છે. તો દિવસભર પતંગ ઉડાડ્યા બાદ સાંજ પડતાની સાથે જ ફટાકડા ફોડીને અમદાવાદીઓ આનંદ મનાવી રહ્યા છે. ઉત્તરાયણનો જે સાંજનો જે માહોલ છે તે આ પ્રકારનો છે. વર્ષો પહેલા અમદાવાદમાં હોય કે પછી બીજા શહેરોમાં હોય, સાંજે લાંબી લાંબી દૂર સુધી તુક્કલો ઉડતી હતી, પતંગને લાગીને તુક્કલો ઉડતી હતી અને આકાશમાં તુક્કલોનો નજારો જોવા મળતો હતો. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આકાશમાં દિવાળી જેવો માહોલ જોવા મળતો હોય છે. આકાશમાં ફટાકડા ફોડીને અને આખો જે માહોલ છે તે દિવાળી જેવો જોવા મળતો હોય છે. તો સુરતમાં પોલીસ કમિશનરે ઉત્તરાયણની મજા માણી.